જામકંડોરણામાં આજે 511 કન્યાઓના સમૂહલગ્નનું આયોજન છોટે સરદાર સેવાની મૂર્તિ વિઠ્ઠલભાઈ રાદડિયા એ સેવાના માર્ગે જયેશભાઈ રાદડિયા દ્વારા કરવામાં આવ્યું. આજે લાખો લોકોના હૃદયમાં સ્થાન ધરાવતા વિઠ્ઠલભાઈ રાદડિયાનું આજે હજારો અને લાખોની સંખ્યામાં જેની હૃદયમાં બિરાજમાન એવા વિઠ્ઠલભાઈનું રાદડિયાના સુપુત્ર શ્રી જયેશભાઈ રાદડિયા દ્વારા જામકંડોરણામાં જમાવટ થઈ અને સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. બધા 511 કન્યાઓને ભરપૂર આજે કરિયાવર આપવામાં આવ્યું. જમણવાર, મહાપ્રસાદ, કોઈ પણ કૂપન કે કોઈ પણ ટોકન વગર દરેક પધારેલા મહેમાનોને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. આજે ગુજરાતની અને વિશ્વમાં અદ્ભુત નંબર 1 આ કાર્ય કરવામાં આવ્યું. 511 દીકરીના લગ્ન કરી અને એને પોતે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓનો કરિયાવર આપી અને દરેક મહાપ્રસાદ, દરેક મહેમાનનું સ્વાગત સાથે આ કાર્યક્રમ આવ્યો. રાજકોટથી હું આજે જામકંડોરણા આવ્યો છું. રાજકોટથી Tulsidash Gondaliya.